આપણે બીજા ઉપર દયા કરીએ, મદદ કરી, આપણા ભાઈ પરિવારને, આપણા મિત્રને, આપણા ગામના કોઈ વ્યક્તિને. આપણે એવું ઈચ્છતા હોઈએ છીએ કે કોઈને જરૂરિયાત હોય ને આપણી પાસે બહુ સારું છે તો આપણે એને કંઈક મદદ કરીએ. પણ ઘણા વ્યક્તિ છે ને એવી અપેક્ષા રાખતા હોય કે હું આ વ્યક્તિને મદદ કરું છું, પણ જ્યારે મારે કંઈક કોઈક વસ્તુની જરૂર પડે ને ત્યારે એ મદદ કરે મને. અથવા તો ફેમસ થવા હાટું કરતા હોય કે મને આ આ બધી વાત કરે કે ભાઈ મને તો આ ભાઈએ બહુ મદદ કરી, મારું બહુ ધ્યાન રાખ્યું, મારું બહુ સારું કર્યું. ઘણી વખત આવું આવી આપણે અપેક્ષા હોય અંદરથી કે આ વ્યક્તિ મને ફેમસ કરે એમ, કે હું આટલો બધો દાનેશ્વર છું, હું આટલી બધી મદદ કરું છું, સમાજ ઉપયોગી કાર્ય કરું છું, આવું બધું એ જાહેરાત કરે, બધાને કહે, આવી આપણે અપેક્ષા રાખતા હોઈએ છીએ. પછી આપણે મદદ કરીએ કોઈ વ્યક્તિને તો એ આપણે આપણો એહસાન ભૂલે નહીં, આપણે વારંવાર યાદ કરે, આપણે જાય એટલે આમ આપને માનપાન આપે કે આહા આ વ્યક્તિએ મને મદદ કરી છે. પછી ઘણી વખત કોઈ વિદ્યાર્થીને આપણે ભણવામાં મદદ કરતા હોય કે ભાઈ આને આ ગરીબ પરિસ્થિતિ છે ને તો આને ભણવામાં મદદ કરી આપણે. પછી આપણે એવી ઈચ્છા હોય કે એને મદદ કરીને પછી ભણી ગણીને એ આગળ વયો જાય ને પછી મને બહુ મારું બહુ ધ્યાન રાખે, મને ભવિષ્યમાં કંઈક કામ હોય તો કરે, આવી બધી અપેક્ષાઓ રાખતા હોય છીએ જનરલ. અને એક વખત આપણે કોકને મદદ કરી હોય અને ક્યારેક આપણે એની જરૂર પડી હોય ને એ વ્યક્તિ મદદ ન કરે ને એટલે આપણે બધાને મદદ કરવાનું બંધ કરી દઈએ. હોયરું ને આવું કોણ કરે એ કે જિંદગી એ તો આપને કોઈ દી મદદ કરતા નથી, આપણી નોંધાઈ નથી લેતા, તો પછી આવી મદદ કરવાની ક્યાં જરૂર છે? આપણી પાસે પૈસા ભલે ને પડ્યા છોકરાઓનું કામ આવશે, ભલે ને પ્રોપર્ટી ભેગી થઈ, પણ કોઈને કઈ રૂપિયાની મદદ નહીં કરવાની. હારા એ આપણું એહસાન જ માનતા નથી, આપણું કઈ ધ્યાન જ નથી રાખતા, આપણી આપણે જરૂર પડી ગઈ એને કાંઈ ન કર્યું, આવું બધું આપણે વિચારતા હોઈએ છીએ. જો ખરેખર આપણે કોઈને મદદ કરવી હોય, કોઈનું ધ્યાન રાખવું હોય, તો એની પાસેથી રિટર્નની અપેક્ષા નહીં રાખવાની કે આ મને મદદ કરશે. આ ચોક્કસ મદદ કરશે, પણ કોણ ખબર? ઉપરવાળા ભગવાન છે ને એ બધી નોંધ રાખતા હોય છે કે કયા વ્યક્તિએ કેને કેટલી મદદ કરી, કેનું કેટલું ધ્યાન રાખ્યું. આ આ બધી વસ્તુની નોંધ ભગવાન સો ટકા રાખતા હોય છે. અને ભગવાન છે ને કોઈને કોઈ રૂપે આપની મદદ આ વસ્તુઓ પાછી મદદ કરતા હોય છે કે આપણે કોઈનું સારું કર્યું હોય ને તો એનાથી પાંચ ગણું આપણું સારું કરતા હોય છે કોઈ પણ રીતે એમ. ઘણી વખત આપણી જિંદગીમાં લાસ્ટ ટાઈમમાં ઘણા એમ કે ખબર એનું તો જીવતર સુધરી ગયું, એનું તો મોત સુધરી ગયું, એ કે એના સારા કાર્યો આડા આવ્યા, આવી બધી વાતો કરતા હોય છે. તો આ મદદથી વધારે શું કહેવાય? આ ભગવાનને ધ્યાન રાખ્યા રાખ્યું એનાથી વધારે શું કહેવાય?
એટલે ભગવાન છે ને કોઈ પણ રીતે આપણે જે કાંઈ કર્યું ને એનું વળતર સો ટકા આપતા હોય છે, આપણા સંતાનને આપતા હોય છે, આપને આપતા હોય છે કે આપણા પરિવારને આપતા હોય છે. પણ આપણે જેને આપ્યું ને એની પાસેથી અપેક્ષા નહીં રાખવાની, એ કોઈ દિવસ નહીં આપે. કારણ કે આપણી અપેક્ષા ઝાઝી હોય કે મારું આટલું ધ્યાન રાખે, મને આટલું માન આપે, અને ન આપે ને તો આપને ખૂબ દુઃખ થાય છે. એટલે એની પાસે રાખવાની જ નહીં. આપણે જેને મદદ કરીને એની એની પાસે એવી જ વસ્તુ રાખવાની કે આ વ્યક્તિ મને કોઈ દી મદદ નથી કરવાનો, પણ ઉપરવાળા પાસે મારી મારી છે ને જે કાંઈ પ્લસ કરવા જાઉં છું ને હું ઉપરવાળા પાસે જાઉં છું, આ વ્યક્તિને તો હું મદદ કરું છું, આની નોંધ હું ભગવાન પાસે જ લેવડાવું છું. આ વ્યક્તિ મને રિટર્ન આપે કે ન આપે, મારા સામું જોવે કે ન જોવે, આ વસ્તુ જોઈને મદદ કરવી. મદદ પરિવારના, ગામના કોઈ પણ વ્યક્તિને, નાનો માણસ હોય ને પછી ગમે એ જ્ઞાતિનો હોય ને, આપણાથી થાય તો સો ટકા મદદ કરવી, પણ એની પાસેથી અપેક્ષા ન રાખવી. અપેક્ષા માટે ઉપર અરજી કરવી, બરોબર ને? ભીખાલાલનું આવું માનવાનું છે.